તો સરસ એવું લસણ આપણું ફોલાઈને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ મસ્ત ફોલાણું છે ને. તો નવું લસણ છે ને તો પણ સરસ એવું ફોલાઈ ગયું છે. તો જૂનું લસણ હોય ને તો તમારે કોઈ પણ જાતની આ રીતની સ્કીન રહેશે જ નહીં, એ તો ફટાફટ તમારું લસણ એકદમ ક્લિયર બહાર આવી જશે. તો આજે આપણે એકદમ નવી ટ્રીક સાથે લસણ ફોલવાનું શરૂ કરી દઈએ. તો એકદમ નવી રીતે લસણ ફોલવા માટે સૌથી પહેલાં તો આપણે આ રીતના ઉપરના જે પાંદ હોય છે ને એને આપણે રિમૂવ કરી લઈશું અને આ રીતનું લસણને આપણે ચોખ્ખું કરી લઈશું. તો તમને જો આજની આ ટિપ્સ તમને પસંદ આવે ને તો ચોક્કસ ચોક્કસ તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી બધાને કલાકોનું કામ મિનિટોમાં થઈને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જુઓ, આ રીતનું મેં અહીંયા ફોતરીને દૂર કરી લીધી છે. તો હવે આપણે જે આ પાછળનો દંડલનો ભાગ છે ને એને આપણે આ રીતના કટિંગ કરી લઈશું અને આગળનો જો આ રીતનો તમારે આ ભાગ હોય ને તો એને પણ તમારે રિમૂવ કરી લેવાનો છે. તો આ રીતના આગળનો ભાગ અને પાછળના ભાગને મેં રિમૂવ કરી લીધો છે અને આ રીતના હથેળીની મદદથી આ રીતના પ્રેસ કરીશું, જેથી એકદમ સરસ બધી જ કળી તમે જુઓ સરસ નોખી થઈને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા આ રીતનું સરસ એવું લસણને નોખું કરી લીધું છે. તમે જોઈ શકો કે એકદમ સરસ ક્લીન એવું આપણું લસણ તૈયાર થઈ ગયું છે. તો હવે લસણને તમે બધા વિચારતા હશો હવે લસણને ફોલશે કેવી રીતે, તો ચાલો એ હું પણ તમને બતાવીશ. તો લસણને ફોલવા માટે મેં અહીં આ રીતની ખાલી બોટલ લીધેલી છે. તમે રેગ્યુલર ગમે તે બોટલનો ઉપયોગ કરી શકો છો. આ રીતની બોટલ હોય તો ઉપયોગ કરી શકો છો કે આ રીતની બોટલ હોય ને તો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતની બોટલ લીધી છે. તેમાં હવે આપણે જે આ લસણને જે આપણે નોખું કરી લીધું છે તેને આપણે આ રીતના બોટલમાં એડ કરીશું. આખી બોટલ નથી ભરવાની, થોડીક આપણે સ્પેસ રાખવાની છે, જેથી લસણ આપણે જ્યારે લસણને ફોલવાની તૈયારી કરીશું ને ત્યારે જો આ રીતના પ્રેસ કરીશું ને તો એકદમ સરસ આડાઅવળું લસણ આપણું ભટકાવવું જોઈએ. તેથી આપણે લસણ વધારે નથી ભરવાનું. તો ત્યારબાદ હવે મેં અહીંયા આ રીતની મકાઈ લીધેલી છે, જે આપણે અમેરિકન મકાઈ કહીએ છીએ કે આપણે જે પોપકોર્નમાં યુઝ કરીએ છીએ ને તે લીધી છે. તમે આની જગ્યાએ કોઈ પણ જાતના કઠોળનો ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે કાબુલી ચણા હોય કે ઘરે રેગ્યુલર તમે બ્લેક ચણા ખાતા હોય કે ચોરી છે, ચોરા છે, ગમે તે કઠોળનો ઉપયોગ કરી શકો છો. તેને હવે આપણે આ લસણ ભેગું એડ કરીશું. આ રીતના મેં અહીંયા મકાઈ અને લસણને ભેગું કરી લીધું છે અને હવે આ ઉપરથી આ રીતનું ઢાંકણને બંધ કરી દઈશું અને 3થી 4 મિનિટ સુધી, તો 2થી 3 જ મિનિટમાં આ રીતના તમે એક આ જ રીતના સતત કરશો ને એટલે લસણની ઉપરની સ્કીન છે ને રિમૂવ થઈ જશે. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને સતત આ રીતે આપણે 2થી 3 મિનિટ બોટલને હલાવીશું, જેથી જે મકાઈના દાણા અને લસણ બે આડાઅવળા ટકરાશે ને એટલે લસણમાંથી જેની ઉપરની સ્કીન છે ને એ રિમૂવ થવા લાગશે. જો તમે આ કામ છે ને બાળકોને પણ કરાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે કલાકોનું કામ આપણું મિનિટોમાં તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ સરસ લસણની છાલ રિમૂવ થઈ ગઈ છે ને. તો ચાલો હવે હું તમને એક પ્લેટમાં કાઢીને બતાવીશ.
તો આ રીતના આપણે એક પ્લેટમાં બધું જ લસણ આ રીતના કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવું લસણ આપણું ફોલાઈ ગયું છે. કોક એવા લસણમાં આ રીતની જે સ્કીન છે ને તેને તમે ઇઝીલી આ રીતના રિમૂવ કરશો ને એટલે સરસ એવી રિમૂવ થઈ જશે. તમે જુઓ, ઘણા એમાં મોટું લસણ હોય ને તો ક્યાંક એની સ્કીન રહી ગઈ હોય, એ તમે આ રીતના ઇઝીલી કરી શકો છો. જો ફટાફટ બની ગયું છે ને એકદમ મસ્ત એવું, તમે જોવો તો ખરી કે મસ્ત એવી છાલ રિમૂવ થઈ ગઈ છે. તો એક તો કલાકોમાં થતું કામ છે ને મિનિટોમાં તૈયાર થઈ જશે. અને એટલું સરસ લસણ ફોલાડું છે કે વાત પૂછોમાં. કોક એવી કળી હોય છે કે જે વધારે ટકરાતી હોય ને એ તૂટી જાય છે, પણ નો પ્રોબ્લેમ. તો સરસ એવું લસણ આપણું અહીંયા ફોલાઈ ગયું છે. અને જો આ રીતના લસણ તમે કડી કરીને બાળકોને આપશો ને તો બાળકો તો એકદમ ઇઝીલી એને આનંદ થશે અને આપણું તો કામ થઈ જશે. તો 2 in 1 process ફટાફટ થઈ જશે. આપણું લસણ ફોલાઈ જશે, બાળકોને આનંદ થઈ જશે અને આપણું બાળકો લસણ ફોલે ને ત્યારે આપણું એક્સ્ટ્રા જે કામ કરતા હશો ને એ કામ પણ થઈ જશે. તો સરસ એવું લસણ આપણું ફોલાઈને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ મસ્ત ફોલાણું છે ને. તો નવું લસણ છે ને તો પણ સરસ એવું ફોલાઈ ગયું છે. તો જૂનું લસણ હોય ને તો તમારે કોઈ પણ જાતની આ રીતની સ્કીન રહેશે જ નહીં, એ તો ફટાફટ તમારું લસણ એકદમ ક્લિયર બહાર આવી જશે. તો એકદમ થોડી જ મિનિટોમાં આ રીતનું લસણ આપણું ફોલીને તૈયાર થઈ જશે. તો એકવાર ચોક્કસ તમે ઘરેથી ટ્રાય કરજો ઘરે. જો તમને આજની મારી આ ટિપ્સ કેવી લાગી ને એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો, તો મને પણ ખ્યાલ આવે કે કેટલી ગૃહિણીને આ ટિપ્સ સરસ લાગી છે. તો કોક એવી છાલ હોય ને એને આપણે રિમૂવ કરતા જશું અને આ રીતના વાટકામાં ભરી લેશું. તો વધારે વધારે આ ટિપ્સ છે ને શેર કરજો, જેથી બધાને આ ટિપ્સ કામ આવે. તો ફક્ત થોડી જ મિનિટોમાં આ રીતનું લસણ ફોલીને આપણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ મસ્ત ટિપ્સ છે ને. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી જ રેસીપી અથવા તો આ રીતની નવી ટિપ્સ જોવા માટે. તો ફરી મળીશું એક આવી જ નવી ટિપ્સ લઈને અથવા તો આવી જ નવી એકદમ નવી રેસીપી લઈને. તો ફરી મળીશું એક નવી ટિપ્સ સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.